ચૂકે હે ઓર કામ સબ થઈ ગયું છે. અને જો તડ છાંય કેવી સરસ આપણે ગાડી મૂકી દીધી. 10 વાગે ને ત્યાં આવી રીતે ગાડી મૂકી દેવાની, કારણ કે એટલા બધા તડકા પડે ને આપણને એમ થાય આપણી ગાડી બ્લાસ્ટ થઈ જશે એવું છે બધું. તો તડકા તો જો કે તમારી પડતા જ હશે. અને ક્રિશભાઈ અમારે છે ને બહાર ગયા છે, એટલે આજ ક્રિશ વગર અમારા ઘર એસા સુના સુના હે. અને આપણે રસોઈ હું જો ચાલુ કરી દીધું છે, તો રસોઈમાં તો આજે છે ને શું બનાવ્યું છે, અહીંયા ભાત મૂકી દીધા છે અને અહીંયા છે શાક, કારણ કે આજે છે ને જસુને તપેલાનું શાક ખાવું છો બન્યું ને, અને બદામ ખખડાવે છે. તડકાની બદામ પલાળીને ખવાય, કોરી ન ખવાય. તો જસુ જ્યારે ઘરે હોય ને ત્યારે આપણે છે ને સીટી ન વાગે કુકરની, એટલે તપેલામાં શાક રાખી દીધું, ભાત થઈ ગયું છે અને ફટાફટથી કંઈક ઘઉં બાજરીની ચપાટી બનાવવાની બાકી છે. અને આ છે ને હું કહું છું જો આને હા લ્યો ને તમે મારથી આમ જો કેટલા ઊંચા છો.
પાણીનું બાંધવાનું છે, પાણી પાણી
આ હું તો ક્યાંય અહીંયા આંબાતું નથી
બસ.
ખરેખર. અહીં તમે મૂકી દો તો આવે હો ચકલા. હે અહીંયા આવે એટલે આમ પકડી લેવાના. એને ખબર હોય કાંઈ જસુ ઊભા છે એટલે ન આવે. જો અહીંયા કેવું સરસ રહી ગયું, એમ આવી રીતે અહીંયા લગાડવાનું છે. તો ચણનું છે, પાણીનું એક આપણે બિલ્લીના ઝાડમાં લગાડ્યું છે,
ઓલો માળો કોણે બાંધ્યો છે પાછો?
એ મેં બાંધ્યો. કેમ એમાં કાંઈ ફોલ્ટ છે તમને દેખાય? જો
બરોબર.
હલે છે થોડું, હલે છે ને. આ લગાડી દો. જો આમાં તો માળો થઈ ગયો છે, આમાં તો બનાવી દીધો. અને ઓલું ખોખામાં કેવું થયું તમે બોક્સ વેસ્ટેજ જાય ન ચાલે.
ખોખું લીંબુડી પાઇપ મૂકી દે પાણીની ગાજરની.
હું બોલવાની હતી ત્યાં જ બોલ્યા કે હવે પાઇપ તમે બદલાવવા જાઓ કે હું તમે આયલા જાઓ. હાલો ઉપર છે તમારથી પાઇપ?
નહીં ઉડે.
તો હાલો હું અહીંયા આવું તમારા ઉપર. બહુ તડકો છે હો, ધીમા ધીમા ડગલા ચાલો. ક કલમનો ક એ ગીત આવડે તમને? જો અને આમાં છે ને નળીમાં પગ મૂકીએ ને તો શેવાળ આવે છે.
જીરું પાણી ફાસ કરી નાખ પેલા, જા
આમ જો લીમડો પાણી પીવડાવ્યું ને એટલે જ લીમડો આવ્યો.
ફાસ કરી નાખ બાલ પેલા થોડો.
અહીંયા ચકલાનું પાણીનું ભરી લ્યો પેલા. મારી ગાડી ઉપર ઢોળશો તમે.
ભરેલું જ છે આખું.
પણ એને રોજ નવા જૂનો આપણે ગોળો કરી એમ ન કરવું પડે નળી મૂકી. લે, કચરો હોય તો એ ન પીવે.
તો ના બે તું જા.
મારે અહીંયા ઝાડવે બેસવાનું હોય તો આવે ચકલી. હું ઝાડવે બેસી જાઉં, અહીંયા જમવાની થાળી આવવા દેજો મારે. મેં જો અહીંયા એક નવું ઝાડ વાવ્યું, પણ ખબર નહીં હલી ગયું છે, વધારે પાણી પીવાઈ ગયું ને એમાં. તો સરસ આપણા બધા થઈ ગયા. આમાં જશું એક લીંબુ તોડું
ના.
હે, એમાં જોઈએ આપણે રસ બસ છે કે નહીં.
શું કામ?
તમારે વાડીની લીંબુડી કરતા આમાં વધારે આવ્યા છે. તો જો તડકાનું ગોળ મરચી છે, એ ન ખવાય.
અમરતી ખાવી.
મેં મરચી વાવી તો ખરા, જોઈ નહીં તમે?
જા.
એ તમને અત્યારે નથી બતાવવાની. પછી મરચી મારે.
તું કાલ લાવી?
હા,
તારો બાપ પછી જો તું.
આ પણ જો આમ જો તો આ કેવડી મરચી છે. આ બે શાકમાં નાખીએ તો આખી નાખીએ થાય, બાકી આમ આમ ખાતાય નથી ફાવતી. એને તમે ક્યાં લઈ જાઓ છો આ મરચીને?
એ શાકવા નથી.
નહીં નહીં, નથી લગાડવી.
નહીં તો
ઓલી કાળી મરચી ઘણી પડી છે. આ જો એને ભાત પાંચ ઓસામાં છે. જસુ ઘરે હોય ને તમારે રસોઈની જરાય ચિંતા નહીં, કારણ કે એ મને શાક બનાવીને ખવડાવે. ભાતે એણે મૂકી દીધા છે. એક રોટલા નથી આવડતા કા? આજે હું શીખવાડીશ તમને.
નહીં, એ માનવું છે.
નથી શીખવું તો સરસ મજાનું એને બનાવ્યું છે ડુંગળી બટેટાનું રસાવાળું શાક. અત્યારે જો 5 વાગી ગયા અને હું શું કામ લઈને બેસી ગઈ છું. જો તો આપણે અહીંયા ગરમર લીધી છે. તો જો આટલી ગરમર લીધી છે ને, તો હવે એને આપણે પાણીમાં નાખી દઈએ અને હવે પછી એને છાલ ઉખેડવાની છે. જો આનું અથાણું કોણ કોણ ખાય છે, કેવું છે? જો છે ને નંબર 1, ઉનાળાની સ્પેશિયલ આઈટમ છે આ. તો 2 દિવસથી આપણે લીધી છે, પણ ટાઈમ મને મળ્યો નથી. આજે હું લઈને બેસી ગઈ છું ગરમર, અને પાણી આવે છે તો અહીંયા આપણે એને પાણીમાં ધોતા જઈએ, કારણ કે આને 2-3 પાણીએ ધોવી પડે. અને હવે છાલ ઉખાડશું. આ છે ને મૂળિયા જ હોય, એટલે આ મૂળિયા આપણે ખાવાના છે, ઉપરના પાન નહીં. અને ખાટા પાણીમાં બોળી દેવાના અને બહુ મસ્ત લાગે. આ બધી જંગલી વસ્તુ કહેવાય. તો તમને મોકલાવું 5 કિલો મારા વાલા? જો ગરમરના શોખીન હોય તો એમ જ કે મોકલાવું.
હવે આ મૂળિયા છે ને, આને આપણે સાફ કરવાના છે, છાલ ઉખાડવાની છે. ચા આવી રીતે, કારણ કે આ બધી છાલ કાઢી અને પછી પલાળવાની છે. છાલ ઉખેડવાનો જ કંટાળો આવે બહુ જ. પાણી છે ને આમ નીચે વયું જાય એટલે આપણે થોડુંક તકલીફ પડશે, પણ આવી રીતે ટબ રાખવું છે એટલે ફળિયામાં જાય પાણી ભાગતું. જો અહીંયા નળી રાખી પાણીમાં ને પાણીમાં આવી રીતે જ આપણે સુધારવાની છે. આરામથી બેઠા બેઠા. કોણ?
પાણીની બોટલ આપો તો.
પાણીવાળા એક.
તો.
તો ગાઈસ, જો આપણે સરસ મજાની કટિંગ કરી લીધું છે ગરમરનું. અને હવે આમાં છે ને હળદર ને મીઠું અને પછી આ બરણીમાં ભરી દેવાની છે.
મીઠું ને હળદરવાળી કરીને વેણી ભરી દેવાનું છે. પેલા બહેણી ધોઈ લઈએ. હું તો આવી રીતે બનાવું છું, તમે કેમ બનાવો છો એ કાંઈ મને ખબર નથી. પણ જો આમાં હળદર આપણે અને પછી ખાટું પાણી. નહીં આવ્યો હોય તો છોકરાઓ રમતા રમતા છે ને, છોકરાઓનો બોલ આવી ગયો. ખાટું પાણી નથી એટલે આપણે છે ને લીંબુનું પાણી નાખી દેવાનું છે.
અત્યારે સાંજના 7 વાગી ગયા. જો પાંદડા તો જો, હવે આ બિલ્લીનો ટાઈમ આવી ગયો છે ખરવાનો. જો આ બાજુ બધી ડાળી છે ને એમાંથી પાન ખરી ગયા છે અને એક સાથે એક એક પાન જ ખરે છે, આમ ત્રણ ત્રણ નહીં. જો કેટલા પાંદડા છે. સવારમાં કેટલું બધું સાફ કર્યું તો પાછું અત્યારે પાંદડા પાંદડા થઈ ગયું. અને આમાં તો જો વ્હાઈટ વ્હાઈટ વ્હાઈટ, બહુ લોંગ ટાઈમે આટલું મોટું ઝાડ થઈ ગયું છે. જસુ એમ કે આને કાપી નાખું છું, પણ મને બહુ ગમે છે એ શો પીસ. તું ભૂલો પડી ગયો અહીંયા નહીં, બકરા આમ વહી ગયા. જો એ કૂતરું છે ને બકરાવાળા ભાઈનું છે. જો આ ભાઈનું કૂતરું હતું અને અહીંયા અચાનકથી આવી ગયું. તો ગાઈઝ આજે છે ને ગરમરનું આપણે કામ પૂરું કરી દીધું. ઘણા ટાઈમથી નહીં પણ કાલની ગરમર રખડતી હતી, તો 1.5 કિલો જેટલી હતી, તો સરસ મજાનું કટિંગ કરીને બરણીમાં ભરી દીધી છે. ને બસ આ સાથે આપણે વિડીયોને એન્ડ કરી દઈએ. અને અહીં સુધી તમે વિડીયો મારો જોયો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવે તો ગાઈઝ લાઈક, શેર અને એક નાનકડી એવી કોમેન્ટ કરી દેજો. કેટલા સરસ જોઈ ગુલાબના ફૂલ છે ને, તમને બતાવ્યું એટલા માટે બપોર પછી ખીલ્યું, સવારમાં મેં હતા એટલા તોડી લીધા હતા. તો બસ ચાલો ફરી પાછી મળું છું આવતા દિવસમાં, નવા દિવસમાં, નવા વિડીયોમાં, નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય, જય મહાકાલ.